અ, અંબાજી અ, ભાદરવી પૂનમનો મેળો આપ સૌ જાણો છો. આ સાત દિવસ આ માઈ ભક્તો માટેના આ મેળો ચાલે છે. આ દિવ્ય વાતાવરણની અંદર જે માઈ ભક્તો આવે છે એમને પ્રસાદ અથવા તો જે જમવાની વ્યવસ્થા છે એ ગુજરાત સરકારના સહયોગથી આપણે ચાર જગ્યાએ ચલાવીએ છીએ. અ, એક તો દિવાળીબા કેમ્પ છે અમારો, અંબિકા ભોજનાલય છે અને સાથે આ ગબ્બર તળેટી કે માઈ ભક્તો ગબ્બરની પરિક્રમા કરી જ્યારે નીચે આવે તો એમને પ્રસાદનો લાભ મળે એ માટે અહીંયા ભોજન વ્યવસ્થા છે. રાજકોટના જે પિન્ટુભાઈ ઝાલા છે એમના તરફથી આ સાતે સાત દિવસ માઈ ભક્તો જેટલી સંખ્યામાં લોકો આવે તમામને વિનામૂલ્યે નિઃશુલ્ક ભોજન પૂરું પાડવામાં આવે છે. અને હમણાં તો રાત્રે બારથી સવારના છ વાગ્યા સુધી એ લોકો દ્વારા નાસ્તાની પણ વ્યવસ્થા, કારણ કે માઈ ભક્તો ગબ્બરમાં રાત્રે પરિક્રમા પણ કરતા હોય તો એમના માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.
સર, આ જે સંસ્થાઓ છે એને શું અપીલ કરશો કે કારણ કે જે સેવાકીય પ્રવૃત્તિ કરે છે, કઈ રીતે એમને બિરદાવશો?
અ, આ જે સેવાકીય પ્રવૃત્તિ એ સ્વાભાવિક છે કે વહીવટીતંત્રને તો મદદરૂપ થાય જ છે, પણ જે મા અંબાના ચરણોમાં એમની જે સેવા છે, એમની જે આસ્થા છે, એમની પણ સમર્પણ એનું પણ સમર્પણ ભાવ અહીંયા અમને પ્રગટ થાય છે. અને લોકોને પણ આનાથી જે પ્રસાદ મળે છે, જે વિનામૂલ્યે ભોજન મળે છે, જે આપને બધાને ખબર છે કે અહીંયા કોઈ ઉચ્ચ પબ્લિક આવતી નથી. આપણને બધાને ખબર છે જે નાનામાં નાના ગરીબ વર્ગના લોકો હોય છે કે એમથી ત્યાંથી લઈને ઉચ્ચ કક્ષાના બધા જ પ્રકારના લોકો માય ભક્તો અહીંયા આવે છે. તો સ્વાભાવિક છે કે એ આટલી પરિક્રમા કરીને થાક્યા આવે અને એમને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા મળી રહે તો સ્વાભાવિક છે કે એ અપેક્ષિત પણ છે. અને જેટલા સેવાભાવી સંસ્થાઓ આમાં જોડાયેલા છે એમને અમે વહીવટીતંત્ર તરફથી અ, ખૂબ અભિનંદન પણ પાઠવીએ છીએ અને આવકાર્ય પણ છે.
સર, સહકાર ગ્રુપની જે સેવાકીય પ્રવૃત્તિ છે તેને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
અ, સહકાર ગ્રુપ અ, અમને લાસ્ટ યરથી, એટલે ગઈ વખતે પણ ભાદરવી પૂનમનો મેળો તો એમાં પણ અમને સહકાર મળ્યો અને આ વખતે પણ અમને એક જ બોલ ઉપરથી એમણે હકથી અમે કીધું કે સાહેબ, આ અમારી જ જવાબદારી છે અને અમે આ નિભાવશું. તો એમના દ્વારા જે આ સાત દિવસ સેવા કેમ્પ ચાલે છે એમાં સતત ચોવીસ કલાક નિઃશુલ્ક લો- લોકોને જમાડવામાં આવે છે.
મારું નામ ગીતાબેન છે.
ક્યાંથી આવો છો?
હું મહેસાણાથી આવું છું. મમ્મીને સાથે લાવ્યા છે અને મારા ભાણોને અમે બધા જોડે જ આવ્યા છે.
કેટલા જણા આવ્યા છો ગ્રુપ?
અમે પાંચ જણા છીએ ગ્રુપમાં.
તમે દર્શન કરવા માટે આવ્યા છો ત્યારે અહીંનો માહોલ કેવો લાગ્યો છે અને ખાસ?
બહુ સરસ, બહુ સરસ. સગવડ પણ સારી છે અને આ સહકાર ગ્રુપનું જો જમવાનું જે છે ને ભોજન એ બહુ મસ્ત છે. મમ્મીને પણ અમે અહીંયા જ લાવ્યા હતા જમવા માટે.
ખાસ તો.
સ્વયંસેવકોની સેવા કેવી કેવા લાગે?
સ્વયંસેવકો બહુ સરસ સેવા આપી રહ્યા છે. બહુ સરસ છે સગવડ, ચોખ્ખાઈ બહુ મસ્ત છે.
ચોખ્ખાઈની સ્વચ્છતાની કેવી વ્યવસ્થા?
એટલા માટે તો બાને લઈને અહીંયા જ જમવા આવ્યા. અમે બધી જ જગ્યાએ જોયું પણ સરસ લાગ્યું અહીંયા, એટલે અમે અહીંયા જ જમવા આવ્યા.
હું સુરેશ માળી, હું ડીસાથી આવું છું. હર બે વર્ષથી હું અહીંયા સેવા માટે આવું છું અને અહીંયા પ્રસાદ બી સારો બને છે અને આ તે પિન્ટુભાઈના જે સ્ટાફ તરફથી જે વ્યવસ્થા, જે ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરાવે છે એ બી બહુ સારી રહે છે. અને અહીંયા એક ટાઈમના દસ હજાર માણસો જમે છે. સાંજે બી એની આજે એટલા માણસો પ્રસાદ લે છે ભોજન પ્રસાદનો. અને અહીંયા વ્યવસ્થા બી સારી હોય છે અને અહીંયા બે ટાઈમના થઈને વીસ અઢારથી વીસ એક હજાર માણસો પ્રસાદ અંબેમાનો લે છે.
ખાસ તમારી અંબેમાં.
આસ્થા કેવી, અહીંયા તમે સેવા આપો છો, કેવું અહીં?
અમે અમે અહીંયા જે સેવા આપીએ છીએ, અમને બી અમને બહુ સફળદાયક અમને મળે છે અને અમે જે નાના ઘરમાંથી અમે સુખી ઘરોથી પહોંચીએ છીએ. અમે બહુ ટાઈમથી અહીંયા સેવા આપીએ છીએ.
ખાસ પિન્ટુભાઈ છે, એમનો સ્વભાવ હંમેશાથી સેવાકીય રહેલો છે.
હા, પિન્ટુભાઈનો એકદમ જે પિન્ટુભાઈ છે એમનો સ્વભાવ છે એકદમ નોર્મલ છે અને એ બહુ સેવાભાવી માણસ છે. એમને કોઈ વધારે પડતું કંઈ કેવું કે કંઈ નહીં.
વર્ષોથી નિસ્વાર્થ ભાવે માઈ ભક્તોને જે છે જમાડે છે.
હા, નિસ્વાર્થ ભાવે. હા, અને વર્ષોથી નિસ્વાર્થ ભાવે ભોજન પ્રસાદ બધાને કરાવે છે. એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
સહકાર ગ્રુપ તરફથી અમારો બે વર્ષથી કેમ્પ અમે ચલાવી રહ્યા છીએ અહીંયા ગબ્બર તળેટીની અંદર. અંબાજી ટ્રસ્ટ ચલાવી રહ્યું છે. હવે બે વર્ષથી યાત્રિકોને અમે પ્રસાદ આપે છે.
કેટલા સ્વયંસેવકો આ સેવામાં જોડાયેલા?
અમારી સાથે સહકાર ગ્રુપની પંદર થી વીસ જણાની ટીમ જોડાયેલી છે અને સાથે ઇલેક્ટ્રોનિક મીડિયા પણ અમારા સહકાર ગ્રુપમાં સંકળાયેલું છે. સાથે
કેટલા રોજના ભાવિકો અહીંયા પ્રસાદ લે છે?
રોજના પંદર થી વીસ હજાર ભાવિકો પ્રસાદ લે છે.
શું પીરસવામાં આવે છે ભાવિકોને, શું સમય?
પીરસવામાં આવે છે શાક, રોટલી, દાળ, ભાત, બુંદી, ગાંઠિયા અને સવારે સાડા નવ થી રાતના સાડા બાર સુધી પીરસવામાં આવે છે અને સાડા બાર પછી એક વાગ્યાથી સવારે સાત સુધી નાસ્તાની અંદર ચા અને ગાંઠિયા વિતરણ કરવામાં આવે છે.
કેટલા વર્ષોથી સહકાર ગ્રુપ સેવામાં?
સહકાર ગ્રુપ છેલ્લા લાસ્ટ બે વર્ષથી ચલાવે છે.
નામ તમારું?
મારું નામ ભગર લક્ષ્મણભાઈ ડાયાભાઈ.
ક્યાંથી આવ્યા છો તમે?
અમે અમીરગઢથી આવ્યા છીએ. છેલ્લા અમે પાંચેક વર્ષથી આ કેમ્પમાં આવે છે અને આ કેમ્પના સરસ મજાના અંબેમાનો ભોજનનો પ્રસાદ મળવા આપવામાં આવે છે અને સહકાર કેમ્પમાં ખૂબ જ સારી રીતે સારું પ્રદર્શન છે.
અ, તમે કેટલા લોકો આવ્યા છો?
અમે દસ પંદર જેટલા આવીએ છીએ સાથી મિત્રો.
દર વખતે તમે દર વર્ષે તમે માતાજીના દર્શને આવો છો?
હા.
આ કેમ્પનો દર વર્ષે તમે લાભ લ્યો છો?
હા, જરૂર.
કેવું ભોજન છે, કેવું લાગ્યું?
ભોજનમાં સારું છે અને લાખો લોકો આ લે અંબેમાના પ્રસાદનો લાભ લે છે.
શું શું ભોજનમાં પીરસવામાં આવે છે?
રોટલી, શાક, દાળ, ભાત,
બુંદી ગાંઠિયા.
બુંદી.